નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાસણા રોડ ખાતે આવેલ વ્રજવિહાર સોસાયટી ખાતે વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાદેવ મંદિરના પ્રાંગણમાં રામયાગ યજ્ઞ, મહાઆરતી, ભજન, સુંદરકાંડ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. આજે ભગવાન રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. તેને જ અંતર્ગત વાસણા રોડ ખાતે સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ દીપક શ્રીપદ જાદવ તથા તેમના પરિવારની આગેવાનીમાં આજે રામયાગ, હોમાત્મક હવન, મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે જ મહિલા મંડળ દ્વારા ભજન કાર્યક્રમ, સાંજે સુંદરકાંડ અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ રામયાગ યજ્ઞમાં વિવિધ વિસ્તારમાંથી 21 કપલ પૂજામાં બેઠા હતા, તો અભિજીત મુહૂર્તમાં રામયાગ યજ્ઞ સંપન્ન થયો હતો. મહાઆરતી કરવામાં આવી અને આ પ્રસંગે અયોધ્યાથી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ પણ શ્રદ્ધાળુઓ માટે કરવામાં આવ્યું હતું.
સંસ્કારની Vadodara ના બધા જ નગરજનોને વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ દીપકભાઈ શ્રીપદભાઈ જાધવ અને હું સેક્રેટરી રવિન્દ્ર સાળુંકે, એમનું બધાને જય શ્રી રામ. આજે અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન નિમિત્તે અને અયોધ્યામાં રામ મંદિરમાં શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિની સ્થાપના નિમિત્તે અહીંયા વ્રજ વિહાર સોસાયટી ખાતે વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ દીપકભાઈ શ્રીપદભાઈ જાધવ એમના અધ્યક્ષતા તેમજ વ્રજ વિહાર સોસાયટી અને આજુબાજુની સંત વિહાર સોસાયટી અને બધી સોસાયટીઓ મળીને અહીંયા સોમનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયા યજ્ઞનું આયોજન કરેલું હતું. તેમાં રામ યજ્ઞનું આયોજન કર્યું હતું અને ત્યાં પરિપૂર્ણ રીતે પાર થયું છે. એ યજ્ઞમાં ડાકોરના યોગેશ મહારાજ જે પૂજારી છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ Vadodara ના સુપ્રસિદ્ધ કીર્તનકાર અશોક મહારાજ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બધાને આશીર્વાદ આપ્યા હતા.
આપનો પરિચય?
મારો પરિચય રવિન્દ્ર મહાદેવ સાળુંકે, વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટનો સેક્રેટરી.
જય શ્રી રામ. આજે 550 વર્ષ પછી અયોધ્યામાં જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રી રામની પ્રભુ શ્રી રામની સ્થાપના થઈ રહી છે, એ માધ્યમથી સંસ્કારી નગરી Vadodara શહેરમાં વ્રજવિહાર સોસાયટી આવેલી છે. એમાં 21 જોડાઓનું હોમ હવન અને પૂજાપાઠનો સવારે 9થી 1:30 વાગ્યા સુધીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. Vadodara ના તમામ જગ્યાઓથી યજમાન આવીને આપણે યજ્ઞમાં ભાગ લીધેલો હતો અને સાંજે ભજન કીર્તન અને ભંડારાનું આયોજન પણ કરવામાં આવેલું છે. આજુબાજુની સોસાયટીઓ છે એમના સહભાગથી વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું.
આપનો પરિચય?
મેં વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી દીપકભાઈ શ્રીપદભાઈ જાદવ.